સુરત મહાનગરપાલિકાનું નાણાકીય વર્ષ બે હજાર વીસ એકવીસનું રિવાઇઝ બજેટ અને વર્ષ બે હજાર એકવીસ બાવીસનું ડ્રાફ્ટ બજેટ સુરત મહાનગરપાલિકાના કમિશનર બંછાનિધિ પાની દ્વારા ગુરુવારે રજૂ કરાયો હતો. છ હજાર પાંચસો ચોત્રીસ કરોડના ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યો હતો, જે ગત વર્ષ કરતાં ચારસો ચાલીસ કરોડ વધુ છે.
સુરત મહાનગરપાલિકાનું ગત વર્ષે છ હજાર એકસો કરોડનું બજેટ હતું. નાણાકીય વર્ષ બે હજાર વીસ એકવીસ કોરોના કાળમાં નીકળી જતા વિકાસ કામો થઈ શક્યા નથી. વર્ષ બે હજાર વીસ એકવીસના બજેટના વિકાસ કામો પાછળ બે હજાર સાતસો ને પંચોતેર કરોડના ખર્ચનો અંદાજ મુકાયો હતો, જેની સામે અત્યાર સુધીમાં પંદરસો કરોડના જ કામો થયા છે. જેથી વર્ષ બે હજાર એકવીસ બાવીસના ડ્રાફ્ટ બજેટમાં નવા મોટા પ્રોજેક્ટો મૂકવાને બદલે હાલમાં કાર્યરત મોટા પ્રોજેક્ટનો ઝડપથી પૂર્ણ કરવા ભાર મુકાયો હતો. કમિશનર બંછાનિધિ પાની દ્વારા સુરત મનપાનું છ હજાર પાંચસો ચોત્રીસ કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું હતું. ગત વર્ષ કરતાં ચારસો ચાલીસ કરોડના વધારા સાથે રજૂ કરેલા બજેટમાં આરોગ્ય માટે ત્રણસો ત્રાણું પોઈન્ટ દસ કરોડની જોગવાઈ કરાઈ છે. તો સાથે નવા સમાવિષ્ટ વિસ્તારોમાં માળખાકીય સુવિધા માટે એકસો ચાલીસ પોઈન્ટ એકવીસ કરોડ, બેરેજ અને રિવરફ્રન્ટ પ્રકલ્પ માટે છવ્વીસ પોઈન્ટ નેવું કરોડ, મનપાના નવા વહીવટી ભવન માટે નવ કરોડ. એર ક્વોલિટી પર પણ ભાર મુકાયો હતો. અલગ અલગ પાંચ ઝોનમાં એર ક્વોલિટી મોનિટરિંગ સ્ટેશન બનાવવા, વિવિધ વિસ્તારમાં ગાર્ડન, લેક ક્વોલિટી પર પણ ભાર મુકાયો હતો. ફુવારા બનાવવા, ત્રણસોથી વધુ ઇલેક્ટ્રિક બસો દોડાવવા, ડુમસ સી ફેસ ડેવલપમેન્ટ, ખાડી ડેવલપમેન્ટ વિકાસ કામો માટે ત્રણ હજાર નવ કરોડ, ઐતિહાસિક કિલ્લો રિનોવેશન બાદ લોકો માટે સંપૂર્ણપણે ખુલ્લો મૂકવા, ભાગળના ક્લોક ટાવરના સંરક્ષણ અને રિપેરિંગ, રોજના આઠ હજાર વ્યક્તિઓને વેક્સિનેશન, સ્મીમેરમાં એકસો પચાસની જગ્યાએ બસો પચાસ બેડની વ્યવસ્થા, દર દસ હજારની વસ્તીએ એક ક્લિનિક, સુરત ટ્રીટમેન્ટ માટે રોબોટિક પદ્ધતિથી કામ, મેનહોલને સાફ કરવા દરેક ઝોનમાં રોબોટ મૂકવા સહિતના કામો ડ્રાફ્ટ બજેટમાં મૂકવામાં આવ્યા હતા.
છે, લગભગ માર્ચ સત્તરમાં પહેલા કેસ, કોવિડના કેસ, પેન્ડેમિકના સમયમાં આખા વર્ષ આપણે કોવિડના સામે લડ્યા છે. હમણાં પણ જે પેન્ડેમિકના અત્યારે ફરીથી કેસીસ વધી રહ્યા છે. In this kind of a situation અત્યારે આપણે નવા વર્ષના જે બજેટ રજૂ કરીએ છીએ એમાં ખૂબ એને અનુલક્ષીને આપણે રાખ્યા છે અને ઘણા બધા જે કેપિટલ બજેટ છે એ કેપિટલ બજેટ આ વખતના બજેટમાં એટલા માટે આપણું કેપિટલ બજેટ આ વખતના સૌથી મોટામાં મોટું કેપિટલ બજેટ કહીએ તો એમાં કોઈ એ નથી. હું ક્વિકલી આપને જે મુખ્ય બાબતો છે એ બાબતો રજૂ કરવા માંગુ છું. જે કુલ અંદાજિત આપણું આ વખતના જે બજેટ છે એ છ હજાર પાંચસો ચોત્રીસ કરોડનું છે. કુલ કેપિટલ બજેટ જે છે આ વખતનું વન ઓફ the highest સુરત મહાનગરપાલિકાનું છે. ઘણા સમયથી ત્રણ હજાર નવ કરોડ છે.
જે રેવન્યુ આવક છે એ ત્રણ હજાર ત્રણસો બાસઠ કરોડ છે અને રેવન્યુ ખર્ચ ત્રણ હજાર પંચ્યાસી કરોડ છે. જે રેવન્યુ આવક છે એ તમામ બાબતોમાં આપણે આમાં કેટેગરાઇઝેશન આપ્યું છે. રેવન્યુ બજેટ જે છે, આપણે જોઈએ તો આ વખતના કર અને દરમાં આપણે કોઈ પણ વધારો કર્યા નથી, એટલે આ વખતના કર અને દર એ યથાવત રહે છે. જે ખર્ચ છે એ ખર્ચ આપને ખબર છે, એસ્ટાબ્લિશમેન્ટનું ખર્ચ જનરલી વધારે હોય છે. આ રેવન્યુ આવકના તમામ સ્ત્રોતો છે, આ રેવન્યુ ખર્ચના તમામ સ્ત્રોતો છે. એસ્ટાબ્લિશમેન્ટ બાવન ટકા જેટલું ખર્ચ છે. જે આ વખતના એસ્ટિમેશન છે, રેવન્યુ ઇન્કમ ત્રણ હજાર સોળ છે, રિવાઇઝ અને ડ્રાફ્ટનું ત્રણ હજાર ત્રણસો બાસઠ છે. કેપિટલ ઇન્કમ જે છે એ સોળસોથી વધીને કેપિટલ ઇન્કમ આ વખતના બે હજાર બસો એટી નાઇન કરોડ છે. આ રેવન્યુ ઇન્કમમાં આપણે જોઈ જોઈ શકો છો, રેવન્યુ ઇન્કમમાં વધારો છે આ વખતે ત્રણ હજાર ત્રણસો બાસઠ કરોડનો. જે એક્સપેન્ડિચર છે, એક્સપેન્ડિચરનું અગર જોઈએ તો આ વખતના capital expenditure one of the highest રહેશે, ત્રણ હજાર નવ કરોડ, અને રેવન્યુ એક્સપેન્ડિચર પણ સામાન્ય વધારો છે. આ રેવન્યુ ખર્ચના બાબતો છે. આ રેવન્યુ ખર્ચ આપ જોઈ શકો છો, ત્રણ હજાર ત્રણસો એંસીમાંથી ત્રણ હજાર પાંચસો પચીસ કરોડ રેવન્યુ ખર્ચ થશે.
સુરત મહાનગરપાલિકાના કમિશનર બંછાનિધિ પાની દ્વારા વર્ષ બે હજાર વીસ એકવીસનું રિવાઇઝ અને બે હજાર એકવીસ બાવીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. હવે આ બજેટ સ્થાયી સમિતિ દ્વારા સુધારા વધારા કરી મંજૂર કરાશે. ગત વર્ષે સુરત મહાનગરપાલિકાનું એકસાઠસો કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. Azhar Qureshi, G twenty News.